Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતને ભારતમાં પ્રથમ સ્થાન મેળવવા બદલ જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમમાં એવોર્ડ પ્રાપ્ત થયો. રાજ્યમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટ્યું. હવામાન વિભાગે આગામી દિવસોમાં નહિવત વરસાદની શક્યતા દર્શાવી. રાજ્યભરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે અબીલ ગુલાલની છોળો વચ્ચે વિઘ્નહર્તાની મૂર્તિનું સ્થાપન. સંવત્સરીની ઉજવણી સાથે જૈનોના પર્વ પર્યુષણનું સમાપન. ગણેશની મૂર્તિઓનું નિર્માણ થાય છે તેવા અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં મહાનગરપાલિકા આવાસનું નિર્માણ કરીને કાયાપલટ કરશે. અને પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનારા ભાદરવી પૂનમના મેળા માટે વહીવટીતંત્ર સજ્જ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે. સમાચાર વિગતવાર. સુરત શહેરે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં દેશમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું, જે અંતર્ગત આજે જયપુરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવે અને રાજસ્થાનના મુખ્યમંત્રીએ સુરત શહેરને National Clean Air City Award સહિત ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર અર્પણ કર્યું. આ સન્માન સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી અને મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે સ્વીકાર્યો હતો. હવામાન વિભાગે આગામી દિવસોમાં ધીમે ધીમે વરસાદ ઓછો થવાની આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ અને દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જ્યારે ત્યારબાદના 6 દિવસ દરમિયાન વરસાદની શક્યતા નહિવત હોવાની આગાહી કરી છે. આજે સવારના 6 વાગ્યાથી અત્યાર સુધીમાં 35 તાલુકાઓમાં મધ્યમથી હળવો વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વલસાડના વાંસદામાં 2 ઇંચ, ડાંગના વઘઈમાં 1.75 અને ભરૂચના વાલિયામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અમદાવાદમાં આજે દિવસ દરમિયાન 1 ઇંચ કરતાં ઓછો વરસાદ પડ્યો હતો, જ્યારે વાસણા બારેજના 6 દરવાજા ખોલીને 11,986 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી વધુ એકવાર પાણી છોડવામાં આવશે. હાલ રાજસ્થાનમાં આવેલો બજાજ સાગર ડેમ ભયજનક સપાટીએ પહોંચી જતા બજાજ સાગર ડેમના ગેટ ખોલી પાણી છોડતા હાલ કડાણા ડેમની આવકમાં વધારો થયો છે, જેને લઈ નદી કાંઠાના 23 ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. સુરત જિલ્લાની નવી સિવિલ હોસ્પિટલ ખાતે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ દ્વારા એલર્જી ડિપાર્ટમેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન પરેશ પટેલ, હોસ્પિટલ સ્ટાફ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી રાહત નિધિ માટે 4 કરોડ 64 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. રાજ્યમાં તાજેતરના ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોની સહાય માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની રાજ્યની તમામ શાખાઓના અધિકારી કર્મચારીઓના એક દિવસના પગારની રકમના સ્વૈચ્છિક ફાળાનો આ ચેક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર હેમંત કરોલિયા દ્વારા મુખ્યમંત્રીને અર્પણ કરવામાં આવ્યો.
રાજ્યભરમાં ગણેશ ચતુર્થી ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે લોકોએ વિધિવત રીતે ભગવાન ગણેશજીની ઘરમાં સ્થાપના કરી. મહેમદાવાદના સિદ્ધિવિનાયક મંદિર અને ગણેશપુરા સહિતના ગણેશ મંદિરોમાં આજે બાપાની સ્થાપના કરી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદમાં વિવિધ શેરીઓ, પોળો, સોસાયટી અને પંડાલોમાં અનોખી ગણપતિજીની મૂર્તિઓ આકર્ષણ જમાવ્યું છે. વડોદરાના રાજવી પરિવાર દ્વારા શ્રીજીનું પરંપરાગત રીતે પૂજન કરીને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજી ખાતે ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ગણેશ સ્થાપન કરવામાં આવ્યું, તો અંબાજીના સિદ્ધિવિનાયક મંદિરમાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. જૂનાગઢ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ઈગલ ફેક્ટરીમાં સ્વયંભૂ ગણપતિજીના મંદિરમાં યજ્ઞ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. નવસારી જિલ્લામાં 10 દિવસીય ગણેશોત્સવનો પ્રારંભ થયો છે. જિલ્લામાં 10,000થી વધુ ગણેશ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. તો ભરૂચમાં 27,000 રુદ્રાક્ષના માધ્યમથી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે શ્રી સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો અંકલેશ્વરના 84 ભાગોળ વિસ્તારના આદિવાસી મહોલ્લામાં બાળકોએ શ્રીજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરી ગણેશોત્સવની ઉજવણી કરી હતી. તો બીજી તરફ આજે સંવત્સરીના પર્વની ઉજવણી સાથે પર્યુષણ પર્વનું સમાપન થયું છે. રાજ્યના તમામ દેરાસરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. જૈન બંધુઓએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહી વર્ષ દરમિયાન થયેલી ભૂલોની ક્ષમા યાચના કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. દેશભરમાં આજથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ છે. મહાનગરપાલિકા દ્વારા અમદાવાદના ગણેશજીની મૂર્તિઓના હબ ગુલબાઈ ટેકરાની કાયાપલટ કરવામાં આવશે. ગુજરાતમાં ભગવાન ગણેશજીની મૂર્તિઓ બનાવવા માટે સૌથી જાણીતું બજાર અમદાવાદના ગુલબાઈ ટેકરામાં આવેલું છે. અહીં 50 વર્ષથી બાવરી સમાજના લોકો ગણપતિ સહિત અલગ અલગ ભગવાનની મૂર્તિઓ બનાવી વેચે છે. થોડા સમય પહેલા એએમસીએ ગુલબાઈ ટેકરાનું રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કર્યો હતો અને 99 કરોડનું ટેન્ડર પણ આપી દેવાયું હતું. આમ હવે એએમસીના પ્લોટમાં વર્ષોથી રહેતા બાવરી સમાજના લોકોને ત્યાંથી હટાવી તેમના માટે 322 સ્ક્વેર ફૂટના 854 નવા મકાન બનાવાશે. આ મકાનો બનતા 2 વર્ષ જેટલો સમય લાગશે, જેથી બાવરી સમાજના લોકો અન્ય સ્થળે રહેવા જશે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આગામી 12મી સપ્ટેમ્બરે ભાદરવી પૂનમનો મેળો યોજાશે. આ મેળામાં લાખો ભક્તો મા અંબાના ચરણમાં શીશ ઝુકાવવા પહોંચે છે, ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે કહ્યું કે માઈ ભક્તો સરળતાથી અંબાજી પહોંચે અને માતાજીના દર્શન કરી શકે તે માટેની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે.
જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ફરી એક વખત તમામ માઈ ભક્તોને ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે, માતાજીના દર્શન કરવા માટે, આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું.
ભાદરવી પૂનમના મેળાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હોવાનું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું.
પવિત્ર યાત્રાધામ એટલે કે અંબાજી, દર વર્ષે એની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મહામેળોનું આયોજન કરવામાં આવેલું છે. આ દિવસો દરમિયાન આશરે 40 લાખથી વધારે યાત્રીઓ જે છે એ અંબાજી આવતા હોય છે, જેને લઈ અને રેવન્યુ તંત્રની સાથે સાથે પોલીસ તંત્રએ બી પ્રોપર રીતે આમાં મહેનત કરેલી છે અને બંદોબસ્તની પૂરતી સંખ્યામાં પોલીસ અને એના ઉપલી અધિકારીઓને મૂકવામાં આવ્યા છે.
મેળા માટે દર્શન, ભોજન, વિસામો, પાર્કિંગ સહિતની સુવિધાઓ માટે 26 સમિતિઓ બનાવાઈ છે, જ્યારે 2516 સંઘોની નોંધણી કરવામાં આવી છે. આ ઉપરાંત બ્રોશર અને ક્યુઆર કોડ દ્વારા મેળાની સંપૂર્ણ વિગતોની પણ જાણકારી મળી રહે તે માટેની તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના વિશ્વપ્રસિદ્ધ તરણેતરના મેળામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવી. સંતો મહંતો દ્વારા સૌપ્રથમ ધજાનું પૂજન કર્યા બાદ વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. અનેક લોકો તરણેતરની ઓળખ સમાન મોરલાવાળી છત્રી લઈને આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ મેળામાં યોજાયેલ ગ્રામીણ ઓલિમ્પિકે આકર્ષણ જમાવ્યું, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી રમતવીરોએ પોતાની રમતનું પ્રદર્શન કર્યું. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં દેશી રમતો જેમ કે નાળિયેર ફેંક, વોલીબોલ, માટલા દોડ સહિતની વિવિધ રમતો રમાડવામાં આવે છે. તાપી, રાજકોટ, મોરબી સહિતના રાજ્યભરના અનેક ખેલાડીઓ પોતાનું કૌશલ્ય ઝળકાવવા તરણેતરના મેળામાં આવ્યા હતા. આ લોકમેળામાં 3 દિવસીય પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. પશુપાલકોને પ્રોત્સાહન મળી રહે તે માટે 37 લાખથી વધુના 221 ઇનામો વિવિધ શ્રેણીમાં આપવામાં આવ્યા છે. જામનગરમાં આ વર્ષે બ્લેક ફ્રેન્કોલિન એટલે કે કાળા તેતર જોવા મળ્યા હતા, જે અનોખી ઘટના છે. જામનગરના પક્ષીપ્રેમી અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફરોને સમાણા વિસ્તારમાં પક્ષી નિરીક્ષણ દરમિયાન કાળા તેતર પક્ષીના અવાજ સાંભળવા મળ્યા હતા. સામાન્ય રીતે આ પક્ષી કચ્છ સિવાય કોઈ જગ્યાએ જોવા મળતું નથી. આ ઉપરાંત પચરંગી તેતર અને કાળો તેતર બંને એક જ જગ્યાએ જોવા મળ્યા હતા, તે બીજી અનન્ય ઘટના છે, તેમ પક્ષીવિદ આશીષ પાનખાણીયાએ જણાવ્યું.
તો ત્યાં અમે પેઇન્ટેડ ફ્રેન્કોલિન એટલે કે ટીલીઓ તેતર, જે એક આપણી તેતરની એક વેરાયટી છે, જે ડુંગરાળ વિસ્તાર કે એવા એરિયાઓમાં જ જોવા મળે છે. એના અમે કોલ એટલે કે અવાજ સાંભળતા હતા. થોડા શોધવા પછી અમને બ્લેક ફ્રેન્કોલિન સામે નજર સામે મળી આવ્યું અને આટલા વર્ષો પછી અમને અહીંયા મળવું એ પણ નવીન વાત હતી અમારા માટે. અને પછી ફોટોગ્રાફી એની થઈ, થોડી દૂરથી થઈ, કારણ કે એ બહુ દૂર બેઠા હતા.
અને હવે કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે યોજાયેલ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં અંદાજે 524 સ્પર્ધકોએ ભાગ લીધો. અમરેલી જિલ્લાના નવા માર્કેટિંગ યાર્ડના ગોડાઉનમાં ઘઉંની ગુણીઓ પડતા 5 મજૂરો દબાતા એક મજૂરનું મોત, જ્યારે અન્ય 4ને ઈજા થતાં સારવાર માટે ખસેડાયા. નવસારી જિલ્લાના ગોડથલ ગામે વન વિભાગ દ્વારા અંદાજે 1,75,000ના 5 ટન ખેરના લાકડા અને વાહન સહિત કુલ 4 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતને ભારતમાં પ્રથમ સ્થાન મેળવવા બદલ જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમમાં એવોર્ડ પ્રાપ્ત થયો. રાજ્યમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટ્યું. હવામાન વિભાગે આગામી દિવસોમાં નહિવત વરસાદની શક્યતા દર્શાવી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.